હો ઠાકર ઠાકર કરતા મારો, હો ઠાકર ઠાકર કરતા મારો જીવડો જાતો રહેશે, આ ભવય અધૂરો રહેશે. એ મારા ઠાકર દ્વારિકા વાળા, જય દ્વારિકા વાળા, જય દ્વારિકા વાળા. એ ઠાકર ઠાકર કરતા મારો, ઠાકર ઠાકર કરતા મારો જીવડો જાતો રહેશે, આ ભવય અધૂરો રહેશે. અરે મારા ઠાકર દ્વારિકા વાળા, જય દ્વારિકા વાળા, અરે હે મારા ઠાકર દ્વારિકા વાળા, દ્વારિકા વાળા.
જય જય મુરલીધર મુરલીધર.
જય હો. હા, મારો મેવાડા પરિવાર, મારો મેવાડા પરિવાર. અને એવી જો કે આ બાજુથી અમારે ભાઈની જો કે સરસ મજાની ફરમાઈશ હતી, એવા નગાલાખાના ઠાકરને અહીંથી યાદ કરો ને એને ખાસ જો કે ફરમાઈશને બાંધીને ગાવી ત્યારે એ મેં તો તમને જોયા તા ઠાકર બોડું રૂડા ધામ, એ મેં તો તમને જોયા તા ઠાકર બોડું રૂડા ધામ. રે મને યાદ આવે આપણી પેલી મુલાકાત, રે મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મેં તો તમને, એ મેં તો, ઓ મેં તો તમને જોયા તા ઠાકર બોડું, જય નગાલા ખાના ઠાકર, નગાલા ખાના ઠાકર. એ મેં તો તમને જોયા તા ઠાકર, એ મારા દ્વારિકા વાળા.
જય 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 નગાલાખા.
કટારી કાળજે વાગી, કટારી કાળજે વાગી, તમારી યાદ આવે છે. રહું છું રાત ભર જાગી, રહું છું રાત ભર જાગી, તમારી યાદ આવે છે, તમારી યાદ આવે છે. ઓ હું રે રબારી રે, એ વાલા મારા વાડ દેશનો, ઓ માલ ઢોર તારી જીવન જીવતાર બારી રે, એ વાલા મારવાડ દેશના. ઓ હું રે રબારી રે, એ વાલા મારવાડ દેશનો, પોકરણ શેરનો મારવાડ દે. એ જય ઠાકર, જય દ્વારકાધીશ, રામ રામ ભાઈ.
જય ઠાકર, જય દ્વારકાધીશ, રામ રામ ભાઈ, રામ રામ.
કેમ ભાઈ હાજો નરવો ને?
હાજો નરવો હોતો જ પસાવ રહે તારી અરે ઠેકડા મારી હગું.
બોલ બોલ ભાઈ, અત્યારે હું બોલાયું?
એટલે મારે તને કોઈ દી બોલાવવો નહીં.
એમ વાત નથી, સવારે અહીંયાથી ઘર આગળથી નીકળો તો ત્યારે ભાઈ યાદ નહોતો આવ્યો ભાઈ?
તો હા, એટલે ઘર આગળથી કઈ નીકળ્યો મને થોડી ખબર. માલઢોરની પરોજન હોય, દૂધવાળાની પરોજન, લગવાવાળાની પરોજન, ભેગી ભેગી છોકરાની પરોજન, કેટલીક પરોજન કરવી.
ઓહો, આટલી બધી પરોજણ ભેગી થઈ ગઈ ભાઈ.
તો મારું દીકરું છોકરું બગડીને ધૂળ થયો, નથી ટાઈમે ખાવા આવતું, નથી ટાઈમે હુવા આવતું, અને કાંઈક કહે તો મારું દીકરું ડેલેથી હું કરીને ભાગી જાય.
હાવ બગડીને ધૂળ છો ભાઈ.
હા, બગડીને ધૂળ થયો. અને એમાંય ઘણા દાડા વીતી ગયા, ઘણા વખતર વી ગયો ભાઈ, અને બે ભાઈ ભેગા નથી થયા.
હાચું હાચું ભાઈ. હા
અને આજ નેહડાની અંદર ભેગા થયા હોય અને આજ મારા ઠાકરને યાદ કરવો હોય,
હા ભાઈ, હા હા ભાઈ,
ઠાકરને તું યાદ કરવો હોય, પણ ભેગો ભેગો મારા માણેકવાડાના પીરને યાદ કરવો હોય ભાઈ.
હા. વાહ ભાઈ વાહ.
પણ મારા માણેકવાડાનો પીર જે નગરની અંદર, જે શોકની અંદર કે જે સિટીની અંદર ઉતરે ત્યાં એના નામના ડંકા કેવા વાગતા હોય ભાઈ.
હા, કેવા વાગે ભાઈ?
અને મિત્રો, અહીંથી એક ભાડાની બુક રવાના થતી હોય તો ભાડાની બુકની અંદર ફૂલની તો ફૂલની પાંખડી લખાવજો, કારણ કે જે પણ ભાડો આપશો, જે પણ પૈસા આપશો એ અમારી જય રામદેવ ગૌશાળા લૂલી લંગડી બીમાર અને રખડતી ભટકતી ગાયો હોય એમના ઘાસચારા અર્થે વાપરવામાં આવે છે વાલા. અને બીજું કે તમને કોઈ બી પાત્ર પર મોજ આવી જાય અને કાંઈ પણ વરહવાનું મન થાય વાલા, તો એ છૂટા પૈસાની પણ વ્યવસ્થા રાખેલી છે. બાધા દઈ જાય, છૂટા લઈ જાય વાલા, કારણ કે આ તો એક ધર્મની ગાડીને ધક્કો મારવાનું કાર્ય છે વાલા, કે આપ જે કાંઈ 5, 25, 50 રૂપિયા આપશો એ ગાય માતાના ઘાસચારા અર્થે વાપરવાના છે વાલા. તો આપને જો કાર્ય ઠાકરે કંઈક આપ્યું હોય તો જ આપવાનું છે વાલા. તો જ્યાં મોજ આવે ત્યાં વરસતા રહેજો મારા બાપ. અને અહીંથી ભાડાની બુક રવાના થાય તો ભાડાની બુકની અંદર ફૂલની તો ફૂલની પાંખડી લખાવજો વાલા. હા હા. એ મારો માણેકવાડાનો રાજા, એ મારો પીરવડનો રાજા,
એ રાજા, એ રાજા,
મારો માણેકવાડાનો રાજા જાય ઉતર્યો ન્યા ડંકો જો, મારો માણેકવાડાનો રાજા,
જય હો.
માણેકવાડાનો રાજા જાય ઉતર્યો ન્યા ડંકો જો, જોવાને જોવાને ઝુમકડે જાવ મારે માણેકવાડા.
અરે આજ નાવું તારા વીરા, આજ નાવું તારા વીરા, આજ નાવું તારા વીરા, માણેક વાડામાં કરશું જો વીરા.
જય ઠાકર.
એ આજ નાવું તારા વીરા માણેક વાડામાં કરશું જો જોવાની જોવાની આવી જોવાની ઝુમતીએ જાવું મારે માણેક વાડા, આવી જોવાની ઝુમતીએ જાવું મારે માણેક વાડા. અરે સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવા જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી, પાર્વતીના પતિ ભોળલે તમે કુંડનો જતી, જાપનિત જપે જતીને સતી આરતી રોજ ઉતરતી.
બોલો
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 ભોળી. હર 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 મહાદેવ મહાદેવ. અરે કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા ગોવિંદા. અરે શેઠ મારો સામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા રંગીલા. ઈ તો હું નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. ઈ તો હું નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા નાડો. મારા માધવ તારી મેડિયુંમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા રંગીલા.
એ લીલા વાસણિયા રે વડાવો,
એ ભલે વીરા, એ ભલે વીરા,
એ એની રે ઉતરાવો મારા પ્રભુજીની વાંસળી રે લોલ. એ વાંસળી કઈ અંશ પોપટ ને મારે,
જય હો જય હો,
એ વાંસળી કઈ અંશ પોપટ ને મારે,
વાહ મોરલા.
એ વાંસળી કઈ અંશ પોપટ ને મારે, પાછળની વગાડે બોલો નંદીનો લાડી કોરેલો, એ લાલી વાસળી રે વડાવો. ઝીણી ઝીણી મોરલીયું વાગે છે, ઝીણી ઝીણી મોરલીયું વાગે, ઝીણી ઝીણી મોરલીયું વાગે, મુરલી નો હરવો હાથ, મુરલી વાગે છે.
હાથડે ભર્યા છે મહી કેરા માટ રે, ગોકુળિયેથી હાલા રે.
યે હરેલિયા.
એ માથડે ભર્યા છે મહી કેરા માટ રે, ગોકુળિયેથી હાલા રે.
માધવ ઊભા જમનાજીને તીર, ગોલડીએ બંધાણા રે.
ઓ આજા ઊભા છે નંદજીના લાલ, ગોલડીએ બંધાણા રે.
52 ગજની પરકે જોઈ અહીંયા મારા હરકે.
ભલે ભલે વીરા, ભલે ભલે વીરા.
52 ગજની પરકે જોઈ અહીંયા મારો હરકે. એક બેટા કાનજીને ગોમતીજી ભરપૂર, કે રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
ઓ ગોમતીજીના કાંઠડે ને સમુદ્રના સીમાડે, અરે નગરી રૂડી શોભતી જા કાનો મારો બિરાજે.
જય ઠાકર.
અરે જગત નો ઈ નાથ મારો સામળિયો છે રાજા. આવો જગત નો ઈ નાથ મારો સામળિયો છે રાજા. એ દ્વારિકાનો, એ ગેડિયાનો, વાલા દ્વારિકાનો રાજા, હવને રાખે તાજા માજા.
ઝીણી મોરલીઓ વાગે છે, ઝીણી મોરલીઓ વાગે છે.
ઝીણી મોરલીઓ વાગે, ઝીણી ઝીણી મોરલીઓ વાગે.